જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ.
જય ગુરુદેવ.
બાપુ, એક પ્રશ્ન હતો.
હા.
શરીરમાં કઈ જગ્યાએ ધ્યાન ધરવાથી શબ્દ પ્રગટ થાય છે, તેનાથી મુક્તિ મોક્ષ પ્રાપ્ત થાય?
શરીરમાં કઈ જગ્યાએ ધ્યાન ધરવાથી શબ્દ પ્રગટ થાય અને મુક્તિ મોક્ષ પ્રાપ્ત થાય, બરાબર?
હા હા. હા, એના વિશે સમજાવો.
વિજયભાઈ બોલો છો ને સુરતથી?
હા, વિજયભાઈ સુરતથી.
સારું, તો ધ્યાનપૂર્વક સાંભળો, બરાબર?
હા હા.
શરીરમાં કઈ જગાએ ધ્યાન ધરવાથી શબ્દ પ્રગટ થાય છે અને મુક્તિ મોક્ષ પ્રાપ્ત થાય છે, બરાબર? તો ધ્યાનપૂર્વક છેલ્લે સુધી સાંભળજો, પૂરો ઓડિયો સાંભળજો, બરાબર? હવે સંતો કહે છે, જો દીખે સો સંતો માયા, બરાબર? જો દીખે સો સંતો માયા, મતલબ માયા છે. પછી કહેવામાં આવે છે કે દેખાય એ વસ્તુ, દેખાય એ વસ્તુ અને વસ્તુ એ માયા, બરાબર? મતલબ જે દેખાય એ રૂપ છે અને રૂપ એ જ માયા છે, બરાબર? તો દેખાય એ રૂપ ને રૂપ એ જ માયા. તો હવે અહીંયા જો આપણે પકડવું હોય કે ખરેખર રૂપમાં ધ્યાન ધરવું કે અરૂપમાં ધ્યાન ધરવું કે ગુરુના દેહનું ધ્યાન ધરવું, ક્યાં ધ્યાન ધરવું? તો દેખાય રૂપ ને રૂપ એ માયા, બરાબર? તો એનો અર્થ એ થાય છે કે આપણી નજર સમક્ષ જેટલું ઉપસ્થિત છે એ સર્વસ્વ માયા છે. મતલબ જે નજરે દેખાય, ચામડાની આંખો દ્વારા જે દેખાય એ સર્વસ્વ રૂપ છે, રૂપ એ જ માયા છે, બરાબર?
આવું ઘણા બધા ગુરુઓ કહેતા હોય છે. ગુરુઓ તો ગુરુ તો ન કહે, પણ ગુરુવા કહેતા હોય છે. ગુરુવા એટલે જે ધંધાદારી કહેવાય. ગુરુ ગુ નામ અંધકાર, રૂ નામ પ્રકાશ, જેનો એક જ હેતુ હોય છે કે અંધકારમાંથી પ્રકાશ તરફ મારા શિષ્યને કેમ લઈ જાવ. પરંતુ ગુરુવા લોકો આ ધંધા માટે શરીરમાં અલગ અલગ પ્રકારના ધ્યાન ધરાવતા હોય છે. જો કે આ શરીરના ધ્યાન વિધિ લગભગ અવધુ ગોરખનાથ મહાન સંત દ્વારા આ ધ્યાન ધરવામાં આવી ચૂક્યું છે. જતી અવધુ ગોરખનાથજી મહારાજે શરીરનું એક પણ બિંદુ બાકી નથી રાખ્યું. દરેક જગ્યાએ ધ્યાન એને ધરીને જોઈ લીધું છે. હે હવે દેખાય જો રૂપ હોય અને રૂપ એ જ માયા હોય, બરાબર? તો અત્યારના યુગમાં ગુરુવા લોકો શું કરે છે? ગુરુવા એટલે ધંધાવાળા. એ શું કરે છે? જ્યારે કોઈ એના નવા શિષ્યો બનવા આવે, ભોળા પારવડા જેને ચેલ્યું ચેલા કહેવાય છે, ભોળા હોય ફસાઈ જાય ગુરુવા પાસે. બાકી ચતુર સુજાણ તો ન ફસાય, વિવેકી જીવ તો ન ફસાય, વિવેકી હંસ ન ફસાય. એ આવે છે ત્યારે શું કરે છે ગુરુ? એક થાળી અથવા તો તગારું લેતા હોય છે, પછી એના પગ ધોરાવે એની પાસે, એ જે નવા આવ્યા હોય ને ચેલ્યું ચેલા એની પાસે પગ ધોઈ પછી એનું પાણી પીવડાવવામાં આવે બે ત્રણ વાર, બરાબર, કે ત્રણ વાર પીવાનું, બરાબર? તો શિષ્યને આ પ્રશ્ન કરે કે આ પાણી પીવાનો અર્થ શું છે? તો એ એવું કહેશે કે આને ચરણામૃત કહેવાય. ચરણા અમૃત, ચરણ રસ અમૃત, બરાબર? તો હવે ગુરુને ફરી શિષ્ય પ્રશ્ન કરે કે તમે ગુરુદેવ એવું કહો છો કે દેખાય રૂપ અને રૂપી માયા, તો આ તમારું શરીર તો આખું દેખાઈ રહ્યું છે, તો આ તો રૂપ છે. તો તમારા શરીરના રૂપની મતલબ તમારો જે પગ છે એ પગ એક રૂપ જ છે, તો એનું તમે પાણી પગ ધોરાવી અને એ પાણી અમને ત્રણ વખત પીવરાવો છો, બરાબર?
તો પછી અને પાછું કહો છો ચરણામૃત, તો તમારા ગુરુએ તમને પાણી પીવરાયું હશે અને તમે અમને પીવરાવો છો. આ તમારી એક પરંપરા થઈ, એક પદ્ધતિ થઈ, પદ્ધતિ ઉપાસના. તો આ ચરણામૃત હોય, અમૃત એટલે ચરણમાંથી ધોયેલું જે અમૃત પાણી જળ નીકળે તો એ જળ તત્વ છે. આ ચલો એને અમૃત માની લ્યો. અને કદાચ શિષ્યો બધાય પીવે તો એ ગુરુ પણ મરી જાય છે અને શિષ્ય પણ મરી જાય છે. તો અમૃત તો થતા નથી. અમૃત એટલે મૃત અને અમૃત, અમૃત એટલે અમર, તો થતા કેમ નથી? બધા મરી કેમ જાય છે? આ મોટા મોટું પાખંડ છે, બરાબર? પછી એના રૂપની, એના દેહની રૂપની એ પૂજા કરાવે, પગના અંગૂઠે ચાંદલો કરાવે, કપાળે ચાંદલો કરાવે, ફૂલનો હાર પહેરાવે, એની આરતીઓ કરાવે, પછી એના હામૈયા કરાવે. તો આ બધી રૂપની પૂજા નથી? કારણ કે આ સ્વયં પોતે કીધું છે કે દેખાય રૂપને રૂપી માયા. તો પછી ગુરુજીને પ્રશ્ન કરાય કે તમે સ્વયં પહેલાં એમ કહો છો કે દેખાય રૂપને રૂપી માયા, તો તમે તમારું શરીર તો આ રૂપ છે, તો તમે અમને રૂપની શું કામ પૂજા કરાવો છો તમારે? તો કે એના પરંપરા છે. તો પણ તો પરંપરા હોય તો આ દેખાય રૂપને રૂપી માયા શબ્દ કાઢી નાખો અને આ પરંપરા કાઢી નાખો, બેમાંથી એક કાઢવું પડે ને. આ બધું ઢોંગ પાખંડ છે, બધું ઢોંગ પાખંડ, બરાબર? પછી બધા પૈસા આપણા ખીચામાંથી કઢાવી નાખ્યા, જે કંઈ પૈસા હોય, મોબાઈલ હોય, ઘરાણા હોય, આ છે તે છે, દીકરીઓ કદાચ કાને પહેર્યા હોય, નાકે પહેર્યા હોય, પગમાં પહેર્યા હોય, ચાંદીના હોય, સોનાના હોય, એ બધું મુકાવી દે તમારી પાસે. સામે એક થાળી મૂકી દે, બધું મુકાવી દે અને નક્કી કરે કે તમે નક્કી કરો કે તનમન ધન ગુરુ શરણે અર્પણ. એટલે શિષ્ય બોલે તનમન ધન ગુરુ શરણે અર્પણ, બરાબર? પછી તો હવે તમે શું બચ્યા? તમે તન આપી દીધું, તમે મન આપી દીધું, તમે ધન પણ આપી દીધું. હવે તમારી પાસે મન પણ રહ્યું નહીં, ધન પણ રહ્યું નહીં, તન પણ રહ્યું નહીં. હવે તમે શું રહ્યા? તમે એક આત્મા રહ્યા. તો હું એક આત્મા છું આવું નક્કી કરી લ્યો. પણ આમાંથી કેટલાને નક્કી થયું છે કે હું એક આત્મા છું? થયું છે નક્કી? કોઈ ગુરુએ નક્કી કરાવ્યું છે? પાછા એમ કહે છે કે અમે આંગળી મૂકીને દેખાડી દઈએ, અમે આત્માના દર્શન કરાવી દઈએ, અમે આત્મા અનુભવ કરાવી દઈએ. આ બધું ઢોંગ પાખંડ છે, બરાબર? આ એક ખોટું ખોટું ષડયંત્ર ઊભું કરેલું છે, ચેલિયું ચેલાના પૈસા ધૂતવાના ધંધા. હવે એમાં પછી પાછું આપવાનો રીતિ રિવાજ પણ હોય છે. સાચા ગુરુ પાછું પણ આપતા હોય છે કે ભાઈ તમારું બધું ઉપાડો, હવે તમારા તનનું શરીરનો તમે સાચો ઉપયોગ કરજો, સેવામાં લગાડજો, તમારું ધનનો પણ સાચો ઉપયોગ કરજો, ભૂખ્યાને ભોજન આપજો, તરસ્યાને પાણી આપજો, અને તમારા મનના અંદરથી ઉઠતા વિચારો એ સારા જ વિચારો લાવજો અને સારા જ વિચારો કરજો, પાછું આપવું. પણ ઢોંગી પાખંડી ઘણા બધા ગુરુઓ હોય છે, પાછું નથી આપતા, લઈ લે લઈ લે અને લઈને પ્લાન થઈ જાય, ભાગી જાય. તો આ બધું ઢોંગ પાખંડ છે. ઘણા આપી દે છે, પછી એવું કહે છે કે ભાઈ આમાં તમારે જેટલા પાછા લેવા એટલા લઈ લ્યો અને થાળીમાં જેટલા રહેવા દો એટલા રહેવા દો. તો કોઈ બિચારો ભોળો હોય તો જરૂરત પૂરતી વસ્તુ લે લઈ લે પૈસા, જેમ કે મોબાઈલ ને આ તે, બાકી બધું દઈ દે છે. એટલે આ પણ એક ધર્મના નામે ધંધો છે, બરાબર. હવે તમે કીધું કે શરીરના શરીરમાં કઈ જગ્યાએ ધ્યાન ધરવાથી શબ્દ પ્રગટ થાય અને મુક્તિ મોક્ષ પ્રાપ્ત થાય છે, બરાબર, કેવી રીતે? તો પગના નખથી લઈ શિખા સુધી, મતલબ પગથી લઈ દસમા દ્વાર માથા સુધી આ બધું શરીર કહેવાય છે. અને આ શરીરમાં તમે ક્યાંય પણ ધ્યાન ધરો, જેમ કે તમે મૂલાધાર ચક્રમાં ધરો, જળકમલમાં ધરો, મણિપુરમાં ધરો, અનાહત ચક્રમાં ધરો, કંઠકમલમાં ધરો, આજ્ઞા ચક્રમાં ધરો કે દસમા દ્વારમાં ધરો, સરવાળે બધુંય આ શરીર ઉપર તમે ધ્યાન ધર્યું કહેવાય. તો શરીર એ રૂપ છે, તો તમે રૂપનું ધ્યાન ધર્યું કહેવાય. તો રૂપ એ માયા છે, તો તમે માયાનું ધ્યાન ધર્યું કહેવાય. આમાં ક્યાંય શબ્દ પ્રગટ થાય નહીં, બરાબર? આમાં ક્યાંય શબ્દ પ્રગટ કોઈ દિવસ ન થાય. હવે ક્યાં ધ્યાન ધરવાથી શબ્દ પ્રગટ થાય તેના ઉપર આપણે આવીએ. દેહમાં ક્યાંય ધ્યાન ધરવાનું નથી. અવધૂત જતી ગોરખનાથ પોતાની એક વાણીમાં કહે છે કે મનસા માલણી રે ગોરખ જાગતા નર સેવીએ. શું કીધું? મનસા માલણી રે ગોરખ જાગતા નર સે, જાગતા નર સેવે એને મળે નિરંજન દેવ. મનસા માલણી રે ગોરખ જાગતા નર સે. મનસા માલણી હે, મનસા માલણી કોણ છે? સુરતા છે. એની મનસા શું છે? વિષય વાસનામાં ફસાવી ગઈ છે, એટલે વિષય વાસનામાંથી નીકળી મનસા માલણી સુરતાને કહે છે, આ દેહરૂપી બગીચાને ચલાવનાર કોણ છે? એ માલણી છે. આ દેહરૂપી બગીચાની માલણ કોણ છે? સુરતા છે. સુરતા જ ચલાવી રહી છે આખા શરીરને. મન, ચિત્ત, એટલે મન, બુદ્ધિ અને અહંકારનો આશરો લે. જાગતા નર સેવીએ. જાગતો નર કોણ છે? શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોહમ શબ્દ ઉઠી રહ્યો છે, ચાલી જ રહ્યો છે, સતત ડંકા મારી રહ્યો છે, હમ સતત ડંકા મારી રહ્યો છે. એક આપણું પ્રભાતિયું પણ આવે છે. જી નિરાકને ગગનમાં શબ્દ ગા જી રહ્યો, તેજ હું તેજ હું તેજ હું. નિરખને ગગનમાં શબ્દ ગાજી રહ્યો, તેજ હું તેજ હું. ગગન ગણાય છે. સાત ગગન છે, સાત શૂન્ય છે, સાત પાતાળ પણ છે, એકવીસ બ્રહ્માંડ પણ છે. એમાં ગગનમાં નિરખવાનું કીધું છે. શૂન્ય અવકાશ રૂપી ગગનમાં શૂન્ય થઈ જાઓ, સંકલ્પ વિકલ્પ બંધ કરી દો. ગગન શબ્દ વાપર્યો છે. ખાલી જગ્યાને પણ ગગન કહેવામાં આવે છે, ઉપર દેખાય એને ગગન કહેવામાં આવે છે, પોલાણવાળી જગ્યામાં. તો આપણો શ્વાસ જે નાભીએથી ઉઠી રહ્યો છે, નાભી સુધી પાછો જઈ રહ્યો છે, એ પોલાણવાળી જગ્યા છે. હે, ત્યાં ક્યાંય ફીટ નથી. આપણી ઘરની દિવાલ હોય અને ફીટ હોય ચારેય બાજુ, વચમાં આપણું પોલાણ નથી, છતની ઉપરના વચમાં પોલાણ નથી. આ ઘરને એક દેહ સમજી લ્યો. હે, તો આમાં માનો કે અન્નળીથી શરૂઆત કરો તમે, તેમાં બળોલ ને જઠર ને કિડની ને આમાશય ને પિત્તાશય ને નાનું આંતરડું મોટું આંતરડું ને આ બધું તમે આખું પેટને ગણી લ્યો. પણ એમાં શ્વાસોશ્વાસની ક્રિયામાં કોઈ મટીરિયલ નથી, ત્યાં કોઈ પદાર્થ નથી. એ એક ગગન છે, ખાલી જગ્યા છે. ખાલી જગ્યામાં શબ્દ ચાલી રહ્યો છે, સો હમ સો હમ. એટલે શ્વાસોશ્વાસ રૂપી ખાલી જગ્યામાં ગગનમાં નિરખ. નિરખ એટલે ન્યા નિરીક્ષણ કર, ન્યા ધ્યાન ધર, એને જો.
એક શબ્દ ગાજી રહ્યો, તેજ હું તેજ હું. એક શબ્દ ગાજી રહ્યો છે શ્વાસોશ્વાસની ક્રિયામાં, તે જ હું, કે જે તું છો તે જ હું છું, જે તું છો તે જ હું છું. કે તે જ હું, તેજ એટલે તમે સ્વયં પોતે પરમાત્માને કહે છે કે સો હમ સો હમ, જે તું છો તે જ હું છું, તું છો તે જ હું છું. આ શબ્દ ગાજી રહ્યો ન્યા નિરખ ગગનમાં, અને ન્યા સુરતા સ્થિર થઈ જાય એટલે સીધો શબ્દ પ્રગટ થાય. કયો શબ્દ? સોહમ સોહમ સીધો પ્રગટ થઈ જાય. પછી સ્વયં ચિત્તરૂપી સુરતા, ધ્યાનરૂપી સુરતા સોહમ શબ્દ સ્વરૂપ બની જાય. હે, કહે છે ને કે મન પવનનો મૂળો બાંધો ને પરમ તત્વમાં ધ્યાન ધરો, સોહમ આપો આપ. એવી રીતના મૂળ પવન કયો કે મન પવન કયો, એ શ્વાસોશ્વાસની ક્રિયા છે. એને ક્લિયર કરીને ત્યાં ધ્યાન ધરો, સોહમ આપોઆપ તમે પોતે સ્વયં બની જાઓ સોહમ. પછી સોહમ શબ્દ એ ઉપર ચડે છે, ડાબી જમણી નાડીને સ્થિર કરી સૂક્ષ્મનો માર્ગ પકડી શ્વાસમાંથી અલગ થઈ બંકનાળમાં થઈ દસમા દ્વારને પ્રાપ્ત કરી પછી દેહથી વિદેહ થાય છે. દસમા દ્વારને ખોલીને રંધ્રમાંથી દેહથી વિદેહ થાય છે. બાકી દેહમાં ક્યાંય પણ ધ્યાન ધરશો ક્યાંય શબ્દ પ્રગટ નહીં થાય, ક્યાંય મુક્તિ નહીં થાય અને મન સ્થિર નહીં થાય ને પાગલ થઈ જાઓ. આવા તો કેટલાય ધ્યાન ધરવાવાળા પાગલ થઈ ગયા છે. હે, એ તો બધું ચિત્રનું ધ્યાન થયું, રૂપનું ધ્યાન થયું. તો ચિત્રનું ધ્યાન કરીને શું કરશો? રૂપનું ધ્યાન કરીને શું કરશો? રૂપ તો માયા છે બધી. તો શ્વાસોશ્વાસની ક્રિયામાં જે પવન ચાલી રહ્યો, પવનનું કોઈ રૂપ નથી ને એની અંદર એની અંદર જે શબ્દ આવી ગયો ને એ શબ્દનું પણ રૂપ નથી. રૂપ છે એનું પ્રકાશ. શબ્દ એક પ્રકાશ સ્વરૂપ છે, પણ પ્રકાશનો કોઈ આકાર ચિત્ર એવું નથી કાંઈ આવતું, બરાબર? તો શ્વાસોશ્વાસની ક્રિયામાં ધ્યાન ધરીએ જેથી કરીને શબ્દ પ્રગટ થાય અને મુક્તિ મોક્ષને આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. તો દેહમાં ક્યાંય ધર ધ્યાન ધરવાનું નથી વિજયભાઈ, ધ્યાન ધરવાનું છે ચાલતા પ્રાણવાયુની અંદર સોહમ સોહમ. હું ઘણા ઓડિયો બોલી ગયો, ન્યા ધ્યાન ધરો, બરાબર? તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.